નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી આજે વિડીયોમાં દેખાડવા જઈ રહ્યો છું આપણા ફાર્મની ભેંસ પોપટી, જેને મિત્રો આગળ પણ આપણે બે વિડીયો દેખાડેલા છે અને આજે ફરીથી વિયાણની તૈયારીમાં જ છે. તો મિત્રો, જોઈ શકો છો આપણા ફાર્મની ભેંસ પોપટી. તો મિત્રો, પહેલાં તો એમની તમે સુંદરતા જોઈ શકો છો. એમના મિત્રો સિંગનું રાઉન્ડ અપ જો, એકદમ કુંડા સિંગ, જેમાં મિત્રો લગભગ આંગળી પણ માંડ આવે છે. તમે જોઈ શકો છો. આંખોમાં મિત્રો કેલી છે, બે આંખો સફેદ છે એમની. અને મિત્રો, સિંગનું રાઉન્ડ અપ તમે જો, એકદમ કુંડા સિંગ. તો મિત્રો, જોઈ શકો છો, પોપટી વિયાણની તૈયારીમાં જ છે. અને મિત્રો, આમની નસલની વાત કરું તો મિત્રો, આ પણ આપણી જૂના ભેંસોમાં આવેલી છે. જેમ કે મિત્રો, આગળ વિડીયોમાં તમે આપણા ફાર્મની જોટી બાંડી જોયેલી. મિત્રો, બાંડી જોટીને આ પોપટી મિત્રો બેન જ છે, એક જ ભેંસની છે આ બે. ઓલી પહેલું વેતર છે ને આ છે ત્રીજું વેતર. મિત્રો, ગઈ સાલે 17+ દૂધમાં રહી છે. મિત્રો, આ સાલે જોઈશું કેટલા દૂધે પહોંચે છે. અને મિત્રો, વિડીયોમાં આગળ તમને એમનું કમ્પ્લીટ બાવલું પણ દેખાડીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ટાઈમ મળે તો મિત્રો, વિયાણનું પણ વિડીયો આપણે લઈશું. અને મિત્રો, આપણને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ સાલે પોપટી ભેંસ 19થી 20 લીટર દૂધ કમ્પ્લીટ આપણા ફાર્મ પર આપશે. મિત્રો, વિડીયો ગમે તો કોમેન્ટ જરૂરથી કરજો અને તમારે હરેક કોમેન્ટની ખાસ કરીને હું રિપ્લાય પણ આપું છું. અને મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે વેચાણ માટે, તો મિત્રો, વેચાણ માટે આપણા ફાર્મ પર ભેંસો છે, પણ મિત્રો, એના માટે તમારે રૂબરૂ આપણા ફાર્મની મુલાકાત કરવી જોઈશે. જેને પણ લેવી હોય ભેંસો તો મિત્રો, એ રૂબરૂ આવી શકે છે આપણા ફાર્મ પર. તો મિત્રો, તમે બાવલું પણ જોઈ શકો છો પોપટીનું. મિત્રો, આંચળો વચ્ચેનો ગેપ પણ તમે જુઓ ને મિત્રો, એમની પીઠ પણ જુઓ. પીઠની પણ મિત્રો બહુ જ પહોળી ભેંસ છે, જોઈ શકો છો, તમારી સામે જ છે. ને મિત્રો, વિયાણની પણ તૈયારી છે. તો મિત્રો, જોઈશું પોપટી શું લઈ આવે છે. મિત્રો, શરીરની પહોળાઈ પણ તમે જોઈ શકો છો, એકદમ પહોળી ભેંસ છે. પહોળાઈની પણ બહુ સારામાં સારી છે. મિત્રો, વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો અને કોમેન્ટ્સની રિપ્લાય પણ ખાસ કરીને હું તમને આપીશ.
તો મિત્રો, સાથે સાથે તમને મિત્રો આપણું ફાર્મનું એડ્રેસ પણ આપી દઉં. તો મિત્રો, આપણો જિલ્લો છે કચ્છ ને તાલુકો છે લખપત ને મિત્રો ગામ છે વર્માનગર ને આમ આપણું ગામ વર્માનગરની સામે સોનલનગર. ને માલિક, તો મિત્રો માલિકની વાત કરું તો મંગલદાન ગઢવી. તો મિત્રો, આ છે આપણું પૂરું એડ્રેસ. કોઈને પણ મિત્રો આપણા ફાર્મ પર આવવું હોય તો મિત્રો આવી શકે છે. તો મિત્રો, પોપટી ભેંસને આવે છે પાડો, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણી ચેનલ ઉપર જોડાઈ રહેજો, આવા નવા વિડીયો આવતા જ રહેશે આપણી ચેનલ ઉપર.